રામાધણી ગ્રુપ દ્વારા માનવ સેવા અને ભક્તિનો અનોખો સંકલ્પ. રણુજા ભરવાડ સમાજની ધર્મશાળામાં નિઃશુલ્ક ભોજન સેવાનો પ્રારંભ. રામાધણી ગ્રુપ દ્વારા માનવ સેવા અને ભક્તિનો અનોખો સંકલ્પ. રણુજા ભરવાડ સમાજની ધર્મશાળામાં નિઃશુલ્ક ભોજન સેવા. રાજસ્થાન રાજ્યના પવિત્ર ધામ રણુજામાં સ્થિત ભરવાડ સમાજની ધર્મશાળામાં રામાધણી ગ્રુપ દ્વારા માનવ સેવા અને ભક્તિના ભાવથી પ્રેરિત એક અનોખી અને પ્રશંસનીય સેવા સતત ચાલુ રાખવામાં આવી છે. આ સેવા કાર્યનો મુખ્ય હેતુ એ છે કે કોઈપણ દર્શનાર્થી કે યાત્રાળુ ભૂખ્યો ન રહે અને દરેકને પ્રેમ, સ્નેહ અને સન્માન સાથે નિઃશુલ્ક ભોજન મળી રહે. આ ગ્રુપ દ્વારા અમાસથી લઈને બીજ સુધી દરરોજ સેવા નિયમિત ચાલુ રાખવામાં આવે છે. ગુજરાત સહિત દેશના વિવિધ વિસ્તારોમાં આ તમામ યાત્રાળુઓ, ભક્તો અને મુસાફરોને આ સેવાનો ખુલ્લા દિલથી લાભ આપવામાં આવે છે. આ સેવા માત્ર ભોજન પૂરતી સીમિત નથી, પરંતુ તેમાં માનવતા, સહાનુભૂતિ અને સામાજિક એકતાનો ભાવ છલકાય છે. રામાધણી ગ્રુપના તમામ સભ્યો અને સ્વયંસેવકો નિસ્વાર્થ ભાવથી સમય, શ્રમ અને સાધના સમર્પિત કરીને સેવા કાર્યને સફળ બનાવે છે. તેઓ માને છે કે ભૂખ્યા માણસને ભોજન આપવું એ સૌથી મોટી પૂજા છે અને એ જ સાચી ભક્તિનો માર્ગ છે. આ સંદર્ભે ગુજરાતથી આવનાર તમામ યાત્રાળુ અને દર્શનાર્થીઓને અમારી નમ્ર વિનંતી છે કે જરૂરથી પધારશો અને આ સેવાનો લાભ લેશો અને માનવ સેવા સાથે જોડાયેલ પવિત્ર કાર્યનો ભાગ બનશો. સાથે સાથે જ આ સેવાની જાણકારી વધુમાં વધુ લોકો સુધી પહોંચે તે માટે સોશિયલ મીડિયા દ્વારા અમને સહકાર આપશો, જેથી કોઈ પણ જરૂરિયાતમંદ સુધી આ સેવા પહોંચી શકે. રામાધણી ગ્રુપનો સંકલ્પ છે કે ભવિષ્યમાં પણ આ સેવા કાર્યને વધુ વ્યાપક બનાવવામાં આવે અને સમાજમાં પ્રેમ, સહકાર અને એકતાનો સંદેશ ફેલાવવામાં આવે.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો DIU MIRROR NEWS ચેનલ પર દરરોજ રેગ્યુલર.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.